પાપા પગલી.
ચાલો, બધાય પક્ષીને માળાવાળું ચિત્ર કાઢ્યું, પક્ષીવાળું ને પક્ષીને માળાવાળું. હવે તમારે હે ને પક્ષીને પક્ષીના માળા સુધી પહોંચાડવાના છે. તો તમને લીટી આપી છે. કબૂતર પાસે સીધી લીટી, પછી દર સુગરી પાસે વાંકા ચૂકી લીટી, પછી ચકલી પાસે વાંકા ચૂકી લીટી અને પછી દરજીડા પાસે ગોળ લીટી આટાવાળી અને બતક પાસે ઊંધી ગોળ લીટી, હે ને? તમારે હે ને એ ટપકારિયાની ટપકાને જોડતું જોડતું એના માળા સુધી પહોંચાડવાનું છે. ચાલો બધાય, જેવી લીટી છે ને એવી લીટી દોરવાની છે. ચાલો, થઈ ગયું બધાયને? જો, કયા પક્ષી કયો માં ક્યાં માળો બનાવે ને એનું એમાં ચિત્ર આપ્યું છે, દેખાય છે ને? કબૂતર ક્યાં માળો બનાવે? બારીમાં છે, જોવો, છે ને? પછી સુખરી કેવો માળો બનાવે? જોવો, એ ઝાડ ઉપર હોય. ક્યાં હોય? ઝાડ ઉપર. પણ એનો માળો કેવો છે જોવો. પછી ચકલી, ચકલી ક્યાં માળો બનાવે? ઝાડ ઉપર. સરસ. પછી દરજીડો, જો દરજીડો કેવો માળો બનાવે? પાંદડાનો. પછી બતક ક્યાં માળો બનાવે? નદી કિનારે. પાણીમાં ન બનાવે, નદી કિનારે બનાવે. ક્યાં બનાવે? નદીનો કાંઠો હોય ને ન્યા. સરસ. બધાને મજા આવી? તાલી પાડો, ફૂલ બનાવી દ્યો.